નમસ્કાર અને સ્વાગત છે. આજની આ ભાગદોડવાની દુનિયામાં ક્યારેક એક સવાલ મનમાં જરૂર આવે. શું સારી ડિગ્રી હોવી અને સારા સંસ્કાર હોવા, આ બંને વસ્તુઓ સાથે રહી શકે છે? ચાલો, આજે શિક્ષણ, આધુનિકતા અને આપણા મૂલ્યો વચ્ચેનો જે આ જટિલ સંબંધ છે ને, એને જરા ઊંડાણથી સમજવાનો પ્રયત્ન કરીએ. આપણું આખું વિશ્લેષણ છે ને, એ આ એક સવાલની આસપાસ ફરે છે. પણ જો જોશો તો આ ખાલી એક સવાલ નથી, આ તો એક એવી ગૂંચવણ છે જે કદાચ આપણે બધા ક્યારેક ને ક્યારેક અનુભવીએ છીએ. તો ચાલો, સાથે મળીને આમાં થોડા ઊંડા ઉતરીએ. હવે આ એક મોટો સવાલ કેમ છે? કારણ કે એ સીધો જ આપણા જીવનના એક બહુ મોટા તણાવ સાથે જોડાયેલો છે. જો, ઘણા લોકોને એવું લાગે છે કે એક તરફ આધુનિક સફળતા પાછળ ભાગવાનું છે અને બીજી તરફ આપણા જે પરંપરાગત મૂલ્યો છે એને પણ સાચવીને રાખવાના છે. આ બંને વચ્ચે ક્યાંક ને ક્યાંક એક સંઘર્ષ જેવું લાગે છે. અને આ જે સવાલ છે ને, એ બરાબર આ જ તણાવની વાત કરે છે. આજના જીવનની આ એક મોટી વાસ્તવિકતા છે. તો આ સવાલને હજી વધુ સારી રીતે સમજવો હોય તો ચાલો પહેલાં એના બે મુખ્ય શબ્દોનો અર્થ સ્પષ્ટ કરી લઈએ. એક છે આધુનિકતા અને બીજું છે સંસ્કાર. તો જ્યારે આપણે ડિગ્રી અને આધુનિકતા એમ કહીએ છીએ, ત્યારે એનો અર્થ ખાલી કોલેજની ડિગ્રી નથી હોતો. એમાં વૈજ્ઞાનિક વિચારસરણી, ટેકનોલોજી અને આજની દુનિયાને જોવાની એક નવી દ્રષ્ટિ, આ બધું જ આવી જાય છે. અને પછી બીજી બાજુ છે શિષ્ટ અને સંસ્કાર. આ કોઈ બહારની સિદ્ધિઓની વાત નથી, પણ આપણા અંદરના ગુણોની વાત છે. આપણું ચારિત્ર્ય કેવું છે, આપણા નૈતિક મૂલ્યો શું છે, એ બધું. તો આખો મુદ્દો એ જ છે કે આ બંનેને જોડવા કઈ રીતે? સારું, તો માની લો કે કોઈક રીતે આ બંને વસ્તુઓનું સંતુલન થઈ જાય, તો એનાથી ફાયદા શું થાય? અને જો આ સંતુલન ન જળવાય, જો એ તૂટી જાય, તો એનું નુકસાન શું? ચાલો, હવે આ બંને પરિણામો પર એક નજર કરીએ. અહીંયા જે તફાવત છે ને, એ ખરેખર વિચારવા જેવો છે. જુઓ, એક બાજુ છે સર્વાંગી સફળતા, મતલબ કે જ્યાં આત્મસંતોષ પણ છે. અને બીજી બાજુ એવું છે કે જ્ઞાન તો ઘણું છે, પણ ડહાપણ ક્યાંય નથી. સફળતા પણ મળી ગઈ છે, પણ એમાં સુખ નથી. દેખાવમાં તો નાનો લાગે, પણ આ બહુ મોટો તફાવત છે, નહીં? એટલે અહીંયા પડકાર એ નથી કે આપણે આધુનિકતા કે સંસ્કાર બેમાંથી કોઈ એકને પસંદ કરી લઈએ. ના, સાચો પડકાર તો એ છે કે આ બંને, જે ક્યારેક વિરોધી લાગે, એને એકસાથે સાંકળી કેવી રીતે શકાય. તો સવાલ એ થાય કે આ સંતુલન જીવનમાં લાવી કેવી રીતે શકાય? એના માટે એક સરળ રસ્તો વિચારી શકાય. આ સંતુલન કેળવવા માટે આપણે આ ત્રણ પગલાંની રીત વિચારી શકીએ. પહેલું, સ્વમૂલ્યાંકન, એટલે કે આપણે પોતે ક્યાં ઊભા છીએ એ જોવું. બીજું, સંઘર્ષને બદલે જોડાણ શોધવાનો પ્રયત્ન કરવો. અને ત્રીજું, આપણી પાસે જે પણ જ્ઞાન છે એનો ઉપયોગ ડહાપણથી કરવો.
જો, આઇન્સ્ટીનની આ વાત કેટલી સરસ રીતે અહીં બંધ બેસે છે. શિક્ષણનો સાચો હેતુ માત્ર માહિતી ભેગી કરવાનો નથી, પણ વિચારવા માટે મનને તાલીમ આપવાનો છે. અને આ જ તાલીમ આપણને જ્ઞાન અને ડહાપણને જોડવામાં મદદ કરી શકે છે.
અને અંતમાં આપણે આ ફરીથી એ જ મૂળભૂત પ્રશ્ન પર પાછા આવીએ છીએ, પણ કદાચ હવે એક નવા દૃષ્ટિકોણ સાથે, કે આજના આટલા ઝડપથી બદલતા યુગમાં સાચી કેળવણીનો અર્થ ખરેખર શું હોઈ શકે? આ એક એવો સવાલ છે જેનો જવાબ કદાચ આપણે સૌએ પોતપોતાની રીતે શોધવાનો છે. આ વિષય પર વિચારવા બદલ આભાર.